લોકસભાની જે તૈયારીઓ છે તે અત્યારે ચાલી રહી છે, જેવામાં લોકસભા ચૂંટણીની જાહેરાતો થઈ ગઈ છે ત્યારે ભાજપ દ્વારા છે તે હવે તમામ જે છવ્વીસે છવ્વીસ સીટો છે ત્યાં અત્યારે જે તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. ભાજપ દ્વારા દર વર્ષ દર વખતે જ્યારે વિધાનસભા અને લોકસભાની ચૂંટણી આવતી હોય છે ત્યારે મીડિયા સેન્ટર છે તે શરૂ કરવામાં આવતું હોય છે. ત્યારે અત્યારે અમદાવાદના જે SG હાઈવે ખાતે છે ત્યાં અત્યારે ભાજપનું જે પ્રદેશ લેવલનું મીડિયા સેન્ટર છે તેનો આજે પ્રારંભ થવા જઈ રહ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ છે તેઓ થોડી વારમાં અહીં પધારવાના છે અને જે મીડિયા સેન્ટર છે તેને ખુલ્લું મૂકવાના છે. ત્યારે આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો જે SG હાઈવે પરના મીડિયા સેન્ટરના છે. ત્યારે ત્યારે તમામ જે કાર્યકર્તાઓ છે તે અહીં પહોંચી રહ્યા છે. થોડી વારમાં છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તેઓ પહોંચવાના છે. ત્યારે અદ્યતન જે કહી શકાય એ પ્રકારે તમામ સુવિધા સાથે આ જે તૈયાર છે તે કરવામાં આવ્યું છે. ત્યારે કરવામાં આવે તો અહીં વીઆઈપી રૂમ છે તે પણ રાખવામાં આવ્યું છે, કારણ કે જ્યારે મોટા નેતાઓ જેમ કે કેન્દ્રીય મંત્રીઓ છે તે ચૂંટણી પ્રચારમાં આવશે એ સમયે નેતાઓ છે તે અહીં રહી શકે અને તેને તમામ વ્યવસ્થાઓ છે તે કરવામાં આવી છે. આજે મીડિયા સેન્ટર તમે જોઈ રહ્યા છો એનું થોડી વારમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ છે તેઓ ઉદ્ઘાટન કરવાના છે. આ રિબિન કાપી અને જે મીડિયા સેન્ટર છે ભાજપ પ્રદેશનું તે ખુલ્લું મૂકવાના છે. ત્યારે અત્યારે તમે અહીં જોઈ શકો છો કે તમામ તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. જે મીડિયા સેન્ટરની વાત કરવામાં આવે તો અહીં અદ્યતન પીસી રૂમ છે તે પણ રાખવામાં આવ્યો છે. સાથે અહીંથી જે તમામ જે લોકસભાની સીટો છે છવ્વીસ સીટો અને ગુજરાતના તેત્રીસ જિલ્લાઓ તેમનું છે તે મોનિટરિંગ કરવામાં આવશે. ત્યાં જે પ્રકારે મીડિયા અહેવાલો છે તે પ્રસારિત થતા હોય છે તેમનું પણ સમીક્ષા છે તે કરવામાં આવશે. તમામ બાબતો ઉપર છે તે નજર રાખવામાં આવશે. ત્યારે અત્યારે અદ્યતન જે મીડિયા સેન્ટર છે તે આજે શરૂ થઈ રહ્યું છે, જેમાં મુખ્યત્વે વાત કરવામાં આવે તો જે વીઆઈપી રૂમ છે તે ખાસ બનાવવામાં આવ્યો છે, કારણ કે કેન્દ્રીય મંત્રી છે તે અહીં આવતા હોય છે, સાથે સીએમ સહિતના જે મોટા પદાધિકારીઓ છે જ્યારે અહીં પહોંચશે ત્યારે તમામ સુવિધાઓ છે તેમને મળે તે માટે તેમને સ્પેસ મળી રહે અલગથી એ પ્રકારની વ્યવસ્થા છે તે અત્યારે અહીં કરવામાં આવ્યું છે. પીસી રૂમ છે તે બનાવવામાં આવ્યું છે અને જ્યારે લોકસભાની ચૂંટણી આવતી હોય છે ત્યારે મોટા પ્રમાણમાં મીડિયાની ડિબેટો થતી હોય છે, તેથી જે નેતાઓ છે તે અહીંથી જ એ પ્રાઇમ ટાઈમ ડિબેટોમાં પાર્ટિસિપેટ કરી શકે એ પ્રકારની વિશેષ વ્યવસ્થા છે તે પણ અહીં કરવામાં આવી છે. થોડી વારમાં ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ છે તેઓ અહીં પહોંચવાના છે અને ત્યારે આ મીડિયા સેન્ટર છે જેને ખુલ્લું મૂકવામાં આવશે. ત્યારે દર વખતે જ્યારે લોકસભાની ચૂંટણી આવતી હોય છે ત્યારે આ પ્રકારની વ્યવસ્થા છે તે કરવામાં આવતી હોય છે અને ત્યારે આ તમામ જે વ્યવસ્થાઓ છે તે તમે અહીં જોઈ શકો છો કે કેવા પ્રકારે અહીં વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. ત્યારે અહીં લોકો છે તે પહોંચી રહ્યા છે, કાર્યકર્તાઓ પહોંચી રહ્યા છે. ત્યારે જે તમામ ફરી એકવાર મોદી સરકાર છે એ પ્રકારના પોસ્ટર છે તે અહીં લગાવવામાં આવ્યા છે. શ્રદ્ધાબેન આપણી સાથે છે. શ્રદ્ધાબેન, ખાસ કરીને કેવા પ્રકારની વિશેષ વ્યવસ્થાઓ છે તે આ વખતે કરવામાં આવી છે?
જો જે પ્રમાણે કેન્દ્રીય નેતૃત્વના આદેશ છે એ પ્રમાણે મીડિયા સેન્ટર છે જે ગુજરાત પ્રદેશનું લોકસભા માટે આજે બની ગયું છે, અને જ્યાં સુધી કેવા પ્રકારની તૈયારીને મીડિયા સેન્ટરમાં શું છે તો બિલકુલ અત્યાધુનિક જે અમારી પાસે બૂથ છે બે, એક અને બે, કે જેની અંદરથી અમે તમામે તમામ જે મીડિયા છે નેશનલના છે કે અન્ય લોકો સાથે જે અમારે ડિબેટ્સ કરવાની થશે, મુખ્ય પ્રવક્તાથી લઈને સહપ્રવક્તા, ડિબેટ પેનલિસ્ટ, એની વ્યવસ્થા છે. એક્સક્લુઝિવલી પ્રેસ કોન્ફરન્સનો આખો રૂમ છે કે જ્યાં પ્રેસના મીડિયાના લોકો બેસી શકે છે અને જે પણ પ્રેસ થશે, જે કેન્દ્રીય મંત્રાલય તરફથી થશે કે રાષ્ટ્રીય પ્રવક્તા કે ગુજરાતનું જે પદાધિકારી છે કે નેતૃત્વ છે એ કરશે, એની સાથે આપની આપલે વાર્તાની આપલે થઈ શકે એની વ્યવસ્થા છે. એની સાથે ગ્રુપ ડિસ્કશન કરી શકાય, સ્મોલ રાઉન્ડ ટેબલ ડિસ્કશન કરી શકાય એ વ્યવસ્થા છે. અને એક આખું એક્સક્લુઝિવલી મીડિયા મોનિટરિંગ રૂમ છે કે તેમાં તમામ ઇલેક્ટ્રોનિક મીડિયાની જે વિવિધ ચેનલો છે એની અંદર શું સમાચાર પ્રસિદ્ધ થઈ રહ્યા છે એની પણ, અને એની સાથે રોજ એક ગુજરાતીની અંદર પ્રેસ not બનશે રિજનલ લેંગ્વેજની અંદર, જેનું ટ્રાન્સલેશન હિન્દી અને ઇંગ્લિશની અંદર પણ કરવામાં આવશે.
એક વીઆઈપી રૂમ પણ ખાસ બનાવવામાં આવ્યો છે.
વીઆઈપી જેવો કોઈ કલ્ચર ભારતીય જનતા પાર્ટીમાં હોતું જ નથી, કોઈ વીઆઈપી કલ્ચર જેવું છે જ નહીં. જે રૂમ છે એની અંદર અમારું જે કેન્દ્રીય નેતૃત્વ આવતું હોય છે એ લોકોને બેસવાની અને ડિસ્કશન કરવાની જે છે એ વ્યવસ્થાઓ છે.
તો તમામ જે સુવિધાઓ છે તે રાખવામાં આવી છે, તમામ બાબતો છે તેનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. ત્યારે મહત્વની વાત છે કે અહીં ગાંધીનગરથી છે તે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ચૂંટણી લડી રહ્યા છે, એવામાં જે વિદેશી પત્રકારો છે તે પણ આવશે અને અન્ય રાજ્યોમાંથી પણ પત્રકારો આવવાના છે.
જી
ત્યારે તમામ બાબતોને ધ્યાને રાખી અને અદ્યતન જે મીડિયા સેન્ટર છે તે શરૂ કરવામાં આવી રહ્યું છે.
જી જી બિલકુલ જયેશ, આભાર અમારી સાથે આપ જોડાયા તે માટે. તો સંવાદદાતા જયેશ જોડાયા હતા અને ખાસ તેઓએ શ્રદ્ધા રાજપૂત, ભારતીય જનતા પાર્ટીના નેતા, તેમની સાથે પણ તેઓએ વાત કરી છે અને કઈ રીતે આ મીડિયા સેન્ટરમાં સુવિધાઓ રહેવાની છે, લોકો સુધી કઈ રીતે તેઓ પહોંચવાના છે તેના વિશે પણ તેઓએ ખાસ માહિતી આપી.